નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું માનસી સોની. વાત કરવી છે આજે હેલ્મેટની. એક તરફ પોલીસે હેલ્મેટ વિરુદ્ધ ડ્રાઈવ શરૂ કરી છે. જે વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરતા, જે વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરે છે, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમને સમજાવવામાં આવી રહ્યા છે. પરંતુ એ સારી વસ્તુ છે કે ચલો પ્રજાની સુખાકારી માટે, તેમની સલામતી માટે આ પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે, આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ સવાલ આજે એ ઉઠી રહ્યો છે કે શું આ કાર્યવાહી માત્ર ને માત્ર પ્રજા માટે છે? શું આ કાર્યવાહી નેતાઓ માટે નથી? શું આ કાર્યવાહી એ પોલીસ જવાનો માટે નથી? કારણ કે ઘણા બધા એવા એક્ઝામ્પલ સામે આવ્યા છે, ઘણા બધા એવા દ્રશ્યો સામે આવે છે કે જ્યારે નિયમો માત્ર પ્રજા પાસે પાળવવામાં આવે છે, પ્રજાને દંડવામાં આવે છે, પ્રજાની વિરુદ્ધ કાર્યવાહી થાય છે, પરંતુ જ્યારે સામે નેતાજી હોય અથવા કોઈ અધિકારી હોય તો પછી તેઓ કેમ છૂટી જાય છે? એ સવાલ પર આજે ચર્ચા કરવી છે.
બિલકુલ, હેલ્મેટને લઈ છેલ્લા ઘણા સમયથી કકડાટ ચાલી રહ્યું છે અને શહેરી વિસ્તારોમાંથી અને ખાસ જે સત્તા પક્ષના નેતાઓ છે એ જ તર્ક આપી રહ્યા છે કે શહેરી વિસ્તારોમાં હેલ્મેટનો કાયદો એ નિયમ ન હોવો જોઈએ. એ ભાજપના નેતાઓનો તર્ક એ છે કે શહેરી વિસ્તારોમાં ફક્ત પંદરથી વીસ કે પચીસની સ્પીડથી ગાડી ચાલતી હોય છે, એમાં અકસ્માતનો કોઈ ભય નથી, ના એમાં કોઈ જીવ જવાનું જોખમ છે. એની સામે નેતાઓનો તર્ક એ છે કે પ્રજા જ્યારે શોપિંગ કરવા માટે જાય, ગોવિંદભાઈનો જો તર્ક આપી રહ્યા છો, રાજકોટના નેતા છે, એમણે કહ્યું કે જો શોપિંગ માટે જાય તો જો પરિવાર જોડે હોય એમને સાચવે, બાળકોને સાચવે કે પછી હેલ્મેટ સાચવે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જો ઘરેથી ફક્ત કરિયાણું લેવા માટે જો નીકળ્યા હોય તો એટલા સમયમાં શું હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, કારણ કે સામેની દુકાને જવાનું છે. પરંતુ ત્યારે હેલ્મેટના કારણે જે દંડ વસૂલવામાં આવે છે એના કારણે ગરીબ અને મધ્યમ વર્ગ પીસાઈ રહ્યો છે. અમે અહીંયા સીધી રીતે Gujarat First કહી રહ્યું છે કે હેલ્મેટ ખૂબ જ જરૂરી છે, એનું પાલન કરવું જરૂરી છે. પરંતુ સામે જે રોષ ઉઠ્યો છે, આજે રાજકોટમાં ઘણા બધા એવા વિઝ્યુઅલ એટલા માટે સામે આવ્યા, નિયમ તો છે જ, પરંતુ સુરત બાદ હવે રાજકોટમાં આજથી આઠ સપ્ટેમ્બરથી ચુસ્ત અમલવારી હેલ્મેટની થઈ ચૂકી છે અને એટલા માટે જ આજે ગુજરાતભરની વાત કરીએ તો અલગ અલગ જગ્યાએ ડ્રાઈવ તો થઈ રહી છે, પરંતુ રાજકોટમાં આ વખતે ફોકસ કરાયું અને એક જ દિવસમાં સાડા ત્રણ લાખનો દંડ પણ ફટકારવામાં આવ્યો, ઈ ચલણ મેમો પણ આપવામાં આવ્યો છે. જો કે આજે જનતા ત્રાહિમામ ઉઠી ગઈ. આજે જનતાએ ત્યાં રાજકોટમાં જોરદાર વિરોધ કર્યો તો વાત કરીશું, પરંતુ આ બે અલગ અલગ દ્રશ્યો તમે જોઈ લો. અમે વાત એ કરી રહ્યા છે કે કાયદો અને નિયમ બધા માટે સરખો હોવો જોઈએ. જો પછી માલિતુજાર વ્યક્તિ હોય, પોલીસ હોય કે પછી નેતા હોય, એમના માટે કાયદા અલગ કેમ? આ બે દ્રશ્યોથી તમને ખબર પડશે. રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં ભાજપનો એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમમાં ભાજપના કાર્યકર્તા આવ્યા, પરંતુ હેલ્મેટ પહેરીને કોઈ નહોતું આવ્યું. એમણે નિયમોનો ભંગ કર્યો હતો, એટલે સુધી નો પાર્કિંગમાં ગાડી પણ પડી હતી, પરંતુ એ ગાડી ટો કરવાની કોઈને ત્યાં તેમને એ થયું નહીં કે ચલો આપણે નેતાજીને એ મેમો આપી દઈએ. જો સામાન્ય લોકોની જો ગાડી પડ્યો તરત ટો થઈ જાય, એને મેમો આપી દેવામાં આવે, પરંતુ ભાજપ નેતાની ગાડી હતી એટલે ટો પણ ન થઈ. જ્યાં કાર્યકર્તા આવ્યા હતા એ હેલ્મેટ વગર આવ્યા હતા રાજકોટમાં, છતાં પણ એમને દંડ ફટકારવામાં આવ્યો. ગાંધીનગરના બે થી ત્રણ દિવસના દ્રશ્યો છે કે જ્યાં જ્યારે બ્લેક ફિલ્મ હટાવવા માટે જ્યારે આખા ગુજરાતભરમાં એક કાર્યવાહીનો દોર ચાલતો હોય, રાજી ગાંધીનગરમાં જે પોલીસ ભવન આવેલું છે એ જ પોલીસ ભવનમાં નંબર પ્લેટ વગરની ગાડી પણ જોવા મળી હતી, કાળા કાચવાળી ગાડી જોવા મળી હતી. તો સવાલ અહીંયા થવાના કે ગુજરાતભરમાં તમે સામાન્ય લોકોને જ્યારે દંડો છો, દંડવા જ જોઈએ, નિયમોનું જે ઉલ્લંઘન કરે છે એની પાસેથી દંડ વસૂલો, પરંતુ આવા પોલીસ અધિકારીઓ હોય, નેતા હોય, એને કેમ તમે અહીંયા બચાવી લો છો, એ જ અમારો સવાલ છે.
જી બિલકુલ, અને રાજ્યમાં હેલ્મેટનો કકળાટ સતત વકરી રહ્યું છે, પ્રજામાં રઘવાટ જોવા મળી રહ્યું છે. હેલ્મેટની કડક અમલવારી સામે વિરોધનો વંટોળ એક તરફ ઊભો થયો છે. કડકાઈથી અમલવારી પહેલા જાગૃતિ અભિયાનની જરૂર છે તેવો લોકોનો મત છે. પ્રજા સ્વયંભૂ અમલવારી કરે તો જ ઝડપી ઉકેલ આવવો સંભવ બનશે. રાજકોટમાં મોટા પાયે હેલ્મેટ માટે પોલીસ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવી છે. અંદાજે ચારસો જેટલા પોલીસ જવાનો દ્વારા આ હેલ્મેટ અંગે ડ્રાઈવ ચલાવવામાં આવી. હેલ્મેટના કારણે અકસ્માતમાં મૃત્યુનો ભય ઓછો રહે છે તેવું ડીસીપીએ કહ્યું અને લોકોમાં જાગૃતિ આવી છે, હેલ્મેટ પહેરતા થયા છે લોકો, એવું ડીસીપીએ કહ્યું છે. પરંતુ બીજી બાજુ હેલ્મેટ ન પહેરવા માટે લોકો અલગ અલગ પ્રકારની બહાનાબાજી કરતા પણ નજરે પડ્યા હતા. લોકોએ કહ્યું કે વરસાદમાં હેલ્મેટમાં છૂટછાટ મળવી જોઈએ તેવો લોકોનો પણ મત હતો.
બિલકુલ, આ વિઝ્યુઅલ તમે જોઈ રહ્યા છો રાજકોટના જ છે, હમણાં સાંજના વિઝ્યુઅલ છે જ્યારે ભાજપની એક આ સભા થઈ હતી, ભાજપનો પોતાનો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમમાં તમે જુઓ ભાજપના નેતાઓ, કાર્યકર્તા, અહીંયા કોર્પોરેટર સુદ્ધા એ તમામ હેલ્મેટ વગર આવેલા. તમે જો મહિલા કાર્યકર્તા હેલ્મેટ નથી પહેર્યું. ઘણા બધા લોકો ત્યાં જ્યારે સભાપતિ ત્યારે એમણે ગાડી લઈને નીકળતા હતા, ત્યાં બાજુમાં જ ટ્રાફિક પોલીસના અધિકારી પણ ઉભા હતા. એ તમામ લોકો ઉભા હતા જેમણે આજે દિવસભર ઘણા બધા મેમો આપ્યા છે, પરંતુ જો કેસરીયો ખેસ પહેર્યો છે તો પછી એમને મેમો આપવામાં નથી આવતો અને પછી કેવા તર્ક આપવામાં આવે છે. અહીંયાના જે નેતાઓ એમ કહે છે કે હું તો બીજાની બાઇક લઈને આવ્યો છું, હું તો સામે નાસ્તો લેવા જાઉં છું, તો ચા પીવા જાઉં છું, તો પછી ઘણા બધા લોકો એ તર્ક આપતા હોય છે, ત્યારે પોલીસ કેમ એમને દંડ દાટી આપે છે, એમની પાસેથી દંડ વસૂલે છે અને અહીંયા પોલીસ જાણે કે મેદરી બની જાય છે. શું ભાજપ નેતાઓ આવે એટલે પછી ટ્રાફિક પોલીસ એમની સામે કાર્યવાહી નથી કરી શકતી? સવાલ તમે વિઝ્યુઅલમાં તમે જુઓ, નો પાર્કિંગમાં ગાડી ઊભી છે, નો પાર્કિંગમાં, પરંતુ કોઈ નેતાની ગાડી હશે, હમણાં તમે વિઝ્યુઅલ આવશે જુઓ, નેતાની કોઈની ગાડી હશે એટલે પછી ટ્રાફિક પોલીસની હિંમત થતી નથી એ ગાડી ઉઠાવવાની. પણ આ જો વિઝ્યુઅલ જો તમે, નો પાર્કિંગમાં ગાડી પડી છે, પરંતુ છતાં પણ એની ટો કેમ નથી કરવામાં આવતી? કારણ કે સત્તા પક્ષ સાથે જોડાયેલ નેતાઓ છે એના માટે. આવી બેવડી નીતિ કેમ? તમારે જો દંડ વસૂલો છે, કાયદાનું પાલન કરાવવું છે, તો પછી એ બંને બાજુથી હોવું જોઈએ, ન માત્ર સામાન્ય જનતાને તમે પ્રતાડિત કરો. અમે આજે પણ ડંકાની ચોટ પર કહીએ છીએ કે હેલ્મેટ ફરજિયાત છે.
ટ્રાફિકના નિયમોનું પાલન થવું જરૂરી છે, પરંતુ આવા બેવડા ધોરણ ક્યારે પણ ન હોવા જોઈએ. જ્યારે અમારા સંવાદદાતા રહીમ અહીંયા પહોંચ્યા હતા, ઘણા બધા લોકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો. શું કહી રહ્યા છે ભાજપ નેતાઓ અને ત્યાંના લોકો શું કહે છે એ પણ સાંભળો.
હેલ્મેટ મેં છોકરા પાસે મગાવ્યો છે, એટલે હમણાં આવે હેલ્મેટ લઈને. એટલે હેલ્મેટ, અરે ગાડી બીજાની છે, હું અરે ચા પીવા જાઉં ખાલી અહીંયા.
એમ નહીં નીતિનભાઈ, તમને ખ્યાલ નથી? એમ નહીં, તમે વિરોધ કરવા આવ્યા નીતિનભાઈ, તમને ખ્યાલ નથી હેલ્મેટ પહેરવો જોઈએ?
અરે એ આજે હું ફોર વ્હીલ લઈને આવ્યો અમારી ફોર વ્હીલ. અરે એમમાં બેઠો હોય યાર, હવે ક્યાં એમમાં યાર જો.
એમને બાઇક કોનું, એણે હેલ્મેટ નથી પહેર્યું, એ મોટી વાત છે. એની આગળ હેલ્મેટ નહીં હોય તો તો
અરે ના ના, હેલ્મેટ તો હોય જ ને એની પાસે બધા.
ખોલો જોઈએ, આમાં નહીં હોય ડેકીમાં હેલ્મેટ
અરે એ એ ભાઈ પાસે હોય ને હેલ્મેટ.
નહીં હોય.
હા, ને ઉપર અમે વાત કરી છે સંસદ સભ્યને, ધારાસભ્યને બધી, ભાઈ સિટી એરિયાની અંદર હેલ્મેટની.
એમ નહીં, લોકોને તો લૂંટવામાં આવે છે.
ના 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 ના, લૂંટવાની વાત નથી કાંઈ કોઈ જાતની. અને હાઈકોર્ટે જે કીધું છે એનું પાલન કરાવે છે પોલીસ.
લોકો એમ કે છે કે સારા રોડ રસ્તા બનાવો, હાઈકોર્ટનું તમે ખુદ જ પાલન નથી કરતા.
હેલ્મેટનો કાયદો હોવો જોઈએ, એમાં જરૂરી છે, એમાં ના નહીં, પણ સિટી એરિયાની અંદર થોડીક બાંધછોડ કરીને અને હાઈવે ઉપર જે નિયમ બનાવે એ બરાબર છે.
સામેની શેરીમાં જ છું ભાઈ હું. બપોરનો ટાઈમ હતો, મેં કીધું ચાલશે એમને રિટર્નમાં. બરોબર છે એ વાત, મારા હેલ્થ માટે છે, મને ખબર છે ભાઈ. એવું કાંઈ હોતું જ નથી, બધા માટે કાયદો સરખો જ હોય છે.
તો પણ આજે તમે નથી
અરે બાજુ સામેની શેરીમાં જ રહું છું, તમે જોડો. હા,
સામેની શેરીમાં બેન રહેતા, સામેની બેન બેન સામેની શેરીમાં રહેતા હો, મારી વાત સાંભળો, તમે જે કયો છો એનો સવાલ પૂછું.
બપોરનો ટાઈમ હતો એટલે અમને પછી ગાડીમાં રાખતા ભૂલી ગયા ને ઘરેથી લેતા.
સામેની જ શેરીમાં રહ્યો છો તો પછી બાઇકની જરૂર ન પડે, ચાલીને આવી શકો.
અરે બહાર જવું હતું એટલે હેલ્મેટ ત્યાં નીચે રાખ્યો પાર્કિંગમાં, ભૂલી ગઈ હું તમને.
તો એટલે બહાર જવું છે તો હેલ્મેટ જરૂરી.
પાર્કિંગમાં ભૂલી ગઈ ભાઈ તમને, સામેની શેરીમાં જ રહું છું.
તો પછી આ દંડ પોલીસ પોલીસ તમારો દંડ નથી લેતી એવું આમ આખાનો લે.
લેશે લેશે, કાંઈ અમારા હેલ્થ માટે જ છે, અમને ખબર છે. ચલો જાઓ દો, હાલો.
રાજ્યભરમાં આજથી જે ટુ વ્હીલર છે, એટલે કે જે મોટરસાયકલ છે, તેના માટે હેલ્મેટ છે તે ફરજિયાત કરવામાં આવી છે ને આજે હેલ્મેટને લઈને રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અને મુખ્ય રાજમાર્ગોની અંદર જે પોલીસ છે તેમના દ્વારા, ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ પણ યોજવામાં આવી છે. અત્યારે હેલ્મેટને લઈને જોઈ શકાય છે કે સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે ને જે પણ લોકો હેલ્મેટ વગર નીકળી રહ્યા છે તેમને દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે આ હેલ્મેટની ડ્રાઈવ છે તે ચાલી રહી છે અને હેલ્મેટ ન પહેરેલા લોકોને અત્યારે પોલીસ અટકાવી અને દંડ ફટકારતી હોય એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. કાકા, હેલ્મેટ પહેરવી જોઈએ?
શું છે આજે હેલ્મેટ પહેરવી જોઈએ, પણ આજ વરસાદના દિવસે એક દિવસ છૂટ રાખવી જોઈએ. તમારે લોકોએ કાલથી અભિયાન શરૂ કરવું જોઈએ, બરાબર? આજે માણસ હેલ્મેટ પહેરે કે રેનકોટ પહેરી નીકળે,
વરસાદ વરસાદમાં તો હેલ્મેટ હોય તો પલળે નહીં માથું, વધારે સારું.
માથું ન પડે પણ રેન પછી શરીર તો આખું પલળે ને સાહેબ.
રેનકોટ ને બે હારે નો.
ન થાય તો જ આ બધું કર્યું હોય ને આ લોકોએ, એમ તકલીફ પડતી હોય તો જ આ શક્ય છે ને એમ.
ચોક્કસ તમામ લોકો જે હેલ્મેટ વગર આવી રહ્યા છે તેમને અટકાવવામાં આવી રહ્યા છે અને જે દ્રશ્યો છે તે અત્યારે જે જોવા મળી રહ્યા છે. અન્ય લોકો છે તેમને પણ અત્યારે દંડ છે તે પોલીસ દ્વારા ફટકારવામાં આવી રહ્યો છે. તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો, હેલ્મેટ પહેરવી જોઈએ?
હા, પહેરવી જોઈએ હેલ્મેટ તો.
ભૂલી ગયા કે લેવાની છે?
ભૂલી ગયા.
કાલથી પહેરશો કે?
અત્યારથી જ પહેરીશ ઘરે જઈને.
ચોક્કસ તમામ જે લોકો હેલ્મેટ વગર નીકળી રહ્યા છે તેમને અત્યારે પોલીસ છે તે અટકાવી રહી છે, કારણ કે આજથી રાજ્યભરની અંદર હેલ્મેટ છે તે ફરજિયાત કરવામાં આવી છે અને જે પણ લોકો હેલ્મેટ વગર નીકળી રહ્યા છે તેમને પોલીસ છે તે અટકાવી રહી છે. અન્ય લોકો છે, શું કહેશો, હેલ્મેટ પહેરવી જોઈએ કે નહીં?
હોય તો કઈ લાઈન લેવાની?
હેલ્મેટ હેલ્મેટ પહેરવી જોઈએ કે નહીં? શું માનો?
પહેરવું જોઈએ. માની લ્યો કે ચશ્મા વડે વરસાદ ચાલુ હોય તો હવે વરસાદમાં એક તો ચશ્માનો પ્રોબ્લેમ રહે, વારવાર કાચ આડો આવે, તો કઈ લાઈન લેવાની અમારે?
આનો કંઈક રસ્તો વાઇપર રાખવા જોઈએ હેલ્મેટમાં?
તો થઈ શકે. અત્યારે ફૂલ.
તો હેલ્મેટને લઈને લોકોની અલગ અલગ બહાનાબાજી જોવા મળી રહી છે.
એટલે આ
વિકાસ,
બિલકુલ આ રીતના લોકો તર્ક પણ આપી રહ્યા છે અને તમે જો અનોખો વિરોધ પણ એક નાગરિક સિનિયર સિટીઝન કેવી રીતે કરી રહ્યા છે. એ માથા પર તપેલી પહેરીને આવ્યા હતા, હેલ્મેટ નહીં, તપેલી પહેરીને આવ્યા અને કહ્યું કે આ હેલ્મેટનો તમે કાયદો કાઢી નાખો, હેલ્મેટની કોઈ જરૂરિયાત નથી. એમણે કહ્યું કે તમે જે સામાન્ય લોકો છે એને કેમ દંડો છો, જે રોલા પાડે છે, જે ફૂલ સ્પીડે આવે છે એમને પકડો, સામાન્ય લોકોને ન પકડવો જોઈએ. એ તમે જો આ કાકા આજે ખૂબ જ ટ્રેન્ડિંગમાં હતા, એમણે પણ અનોખી રીતે આજે રાજકોટમાં વિરોધ કર્યો છે.
હમ
ન માત્ર સામાન્ય લોકો પરંતુ આજે રાજકીય પક્ષો દ્વારા પણ જોરદાર વિરોધ થયો છે. કોંગ્રેસ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા પણ આજે રાજકોટમાં વિરોધ નોંધવામાં આવ્યો હતો. જો કે કોંગ્રેસ નેતાઓ પ્રદર્શન કરે એ પહેલા જ એ તમામની અટકાયત પણ થઈ ગઈ હતી. આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ જ્યારે વિરોધ કરવા પહોંચ્યા, જોરદાર ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા હતા. આજે દિવસભર રાજકોટમાં હેલ્મેટને લઈ જોરદાર ચર્ચાઓ થઈ છે. ભાજપના નેતાઓ પણ અંદર ખાને જાણે છે કે પ્રજાના રોષનો સામનો કરવો પડી રહ્યો છે, આખરે જવાબ પણ શું આપવો? અને પોલીસ પણ કેસરીયો ખેસ જોઈને, ટ્રાફિક પોલીસ કેસરીયો ખેસ જોઈને કદાચ કાર્યવાહી નથી કરતી એ પણ દેખાઈ રહ્યું છે. પરંતુ ફરી અમે અપીલ કરીએ છીએ કે હેલ્મેટ ખૂબ જ જરૂરી છે, પરંતુ સૌના માટે કાયદા છે, બધા માટે કરો, નેતા હોય કે પછી અભિનેતા હોય કે પછી એ પોલીસ કર્મીઓ, એની સામે પણ તમે કાર્યવાહી કરો, એની સામે ન ખચકાવો, એ પણ જરૂરી છે.
હમ
મારી સાથે રહીમ લાખાણી લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, આજે શહેરના લગભગ પચાસ કરતા વધારે સર્કલ પર રાજકોટ ટ્રાફિક પોલીસે દંડની કાર્યવાહી કરી હશે, લાખોનો દંડ પણ આજે વસૂલવામાં આવ્યો. પરંતુ શું આપને એવું લાગ્યું કે ફક્ત સામાન્ય લોકો દંડાયા છે? તમે જે રીતે કવર કર્યું કે ભાજપ નેતાનો એક ભાજપના એક કાર્યક્રમ હતો, એમાં નેતાઓ કાર્યકરો આવ્યા, એમને કોઈ દંડવામાં ના આવ્યા. શું શહેરભરમાં આવી સ્થિતિ છે કે જ્યાં નેતાઓને છોડી દેવામાં આવે છે અને સામાન્ય લોકોને દંડવામાં આવે છે?
વિકાસ, ચોક્કસપણે હેલ્મેટ પહેરવું એ જરૂરી છે, આપણે પણ માનીએ છીએ અને લોકો પણ માની રહ્યા છે, પરંતુ લોકો પણ કહી રહ્યા છે હેલ્મેટ ક્યારે પહેરી શકીએ, ક્યારે? કારણ કે રસ્તાઓ સારા હોય, સ્પીડમાં ગાડી ચાલતી હોય અને તો હેલ્મેટની જરૂર છે, યોગ્ય છે. પરંતુ રાજકોટ શહેરના એના અનેક રસ્તાઓ છે કે જ્યાં દસ પંદરની સ્પીડથી વધારે ગાડી ચાલી પણ નથી શકતી. બીજી બાજુ આજથી હેલ્મેટની અમલવારી હતી તો લોકોમાં જાગૃતિ છે, પણ અનેક લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે, પણ પણ અમુક સામાન્ય પ્રજા છે તે નથી નીકળતી, તો તેને દંડ ફટકારવામાં આવ્યો છે. સવારની પહેલી ત્રણ કલાક બાર વાગ્યા સુધીમાં બાર લાખ રૂપિયા જેટલો રકમનો દંડ છે તે ફટકારવામાં આવ્યો છે. અમુક રોકડ છે તો અમુક ઓનલાઈન છે મેમો આપવામાં આવ્યા છે. બીજી બાજુ આજનો જ દિવસ ભાજપનો એક કાર્યક્રમ હતો કિસાનપરા ચોકની અંદર કે જ્યાં રાહુલ ગાંધીનો વિરોધ માટે એકત્ર થયા હતા. તેમાં મહિલા પણ હતી અને પુરુષો પણ હતા અને સાથે કોર્પોરેટરોની પણ હાજરી હતી. એટલે જે કોર્પોરેટરો આવ્યા, ભાજપના કાર્યકર્તાઓ આવ્યા, મોટા ભાગે હેલ્મેટ વગર આજે આવ્યા હતા અને ત્યાં પોલીસ બંદોબસ્ત પણ હતો, પરંતુ પોલીસે એક પણ ભાજપના નેતાઓને અટકાવ્યા નથી. કોર્પોરેટર સાથે વાત થઈ તો તેણે કહ્યું કે અમે સાંસદને કહી છીએ કે સિટીમાં મુક્તિ માટેના પ્રયાસો કરે, પરંતુ આજે અમલવારી થઈ રહી છે તો તેનો અમલવારી તો બધાને જ કરવાની છે, સામાન્ય માણસને પણ કરવાની છે, પોલીસ કર્મચારીને પણ કરવાની છે ને આપણે પણ કરવાની છે. પત્રકાર છે તો પત્રકારે કરી મુક્તિ નથી મળી તેણે પણ કરવાની છે. આજે અમે સવારથી જ્યારે પણ કવરેજ કરવા નીકળ્યા છીએ અમે પોતે હેલ્મેટ પહેરીને જઈ રહ્યા છીએ, તો પછી ભાજપના નેતાઓને કેમ નહીં? એટલે સામાન્ય પ્રજા અનેક સવાલો પણ ઉત્પન્ન કરી રહ્યા છે કે આ માત્ર સામાન્ય પ્રજા માટે કેમ, તમામ લોકો માટે જો હશે તો ઓટોમેટિક સામાન્ય પ્રજા પણ હેલ્મેટ પહેરતી થઈ જશે. બીજી બાજુ જે રીતના રોડ ટેક્સ લે છે, વાહન આપણે લઈ છીએ ત્યારે કોર્પોરેશન રોડ ટેક્સ એડવાન્સમાં લઈ લે છે કે રોડ ઉપર વાહન ચાલે ને રોડ સારા મળશે, પરંતુ રાજકોટમાં એવો તો રોડ નથી. એટલે સવાલ મોટો સૌથી એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, નિયમ માટે અમલવારી કરવા માટે તમામ લોકો તૈયાર છે, પરંતુ જે નિયમો લાગુ પડે છે લોકોને એ તમામ નિયમો નેતાઓને પણ લાગુ પડે. મોટા ભાગે પોલીસ કર્મચારીઓ આજથી હેલ્મેટ એટલા માટે પહેરી રહ્યા છે કારણ કે પોલીસ કમિશનર દ્વારા એક માસ અગાઉ પોલીસ કર્મચારીઓને સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે કે એક મહિનાથી જ તેઓને અમલવારી થઈ ગઈ છે, એક મહિના અગાઉથી. એટલે પોલીસ કર્મચારીઓ છે તે હેલ્મેટ પહેરતા તો જોવા મળ્યા, પરંતુ નેતાઓ છે તે ક્યાંક હેલ્મેટ પહેરતા નતા. અને પરંતુ સૌથી મોટો સવાલ છે કે તેમને અટકાવવામાં પણ નથી આવ્યા કે નથી તેઓની પાસે દંડ લેવામાં આવ્યો.
જી
નિયમ છે તે તમામ લોકો માટે સરખો હોય છે, પરંતુ રાજકોટની અંદર ક્યાંક ને ક્યાંક નેતાઓનું જોરના કારણે તેઓને દંડ નથી ફટકાર્યો અને હેલ્મેટ શહેરમાં મુક્તિની વાતો થઈ રહી છે કે અમે પ્રજાના પ્રશ્નો છે તે સાંસદ સુધી પહોંચાડ્યા છે અને રાજકોટ શહેરની અંદર મુક્તિ મળે તેવા પ્રયાસ ચલી રહ્યા છે. પરંતુ નિયમ બની ગયો છે, નિયમની અમલવારી કરવી છે એ જરૂરી છે.
જી
જે બિલકુલ નિયમની અમલવારી કરવી એટલી જ જરૂરી છે અને લોકો અમલવારી કરવા માટે પણ તૈયાર છે, પરંતુ સવાલ એ છે કે શું નિયમ માત્ર લોકો માટે છે? રાજકોટમાં હેલ્મેટની ડ્રાઈવ સામે જનતામાં ભારે આક્રોશ જોવા મળ્યો. મવડી પાસે બાપા સીતારામ ચોક નજીક બબાલ થઈ. પોલીસ અને જનતા વચ્ચે શાબ્દિક ઘર્ષણની સ્થિતિ સર્જાઈ. પોલીસ અને લોકો વચ્ચે બબાલ બાદ લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને બસ એક જ સવાલ લોકો કરી રહ્યા છે કે નિયમ પાળવા માટે તો અમે તૈયાર છે, કશો જ વાંધો નથી, પરંતુ શું આ નિયમ માત્ર ને માત્ર સામાન્ય જનતા માટે છે? એ નેતાઓ કે એ અધિકારીઓને શું આ નિયમ લાગુ નથી પડતો? એવા સવાલ પણ લોકોએ ઉઠાવ્યા.
બિલકુલ, એટલે સામાન્ય જનતાના મનમાં ચોક્કસથી પ્રશ્નો થાય, જે લોકો આ વિઝ્યુઅલ જોતા હશે અને જે લોકો ત્યાંથી નીકળતા હશે કે અહીંયા ભાજપ નેતા કે કોઈ પણ પક્ષના કાર્યકર નેતા હોય એ લોકોને દંડવામાં નથી આવતા. આજની તારીખમાં પણ ઘણી બધી એવી તમે ફોર વ્હીલર જોશો નેતાઓની કે જેમની બ્લેક કાચવાળી ફોર વ્હીલર છે, પરંતુ એ લોકો ટ્રાફિક પોલીસના કર્મીઓ હિંમત દાખવી શકતા નથી કે મંત્રીની કે પછી ધારાસભ્યની કે નેતાની ગાડી રોકીને બતાવે કે ના.
અને ગાંધીનગરથી જ હમણાં દ્રશ્યો આવ્યા હતા, તાપે કહ્યું.
જે આપણે જોયા કે પોલીસ પોલીસ ભવનમાં એવી ગાડી જોઈ હતી કે જે બ્લેક કાચવાળી હતી, નંબર પ્લેટ પણ નથી, એટલા માટે જ પછી જનતામાં આવો આક્રોશ જોવા મળે છે.
હમ
રહીમ, શું એ જ પરેશાની છે? કદાચ પ્રજા તૈયાર પણ હશે, એ જે વર્ગ છે વિરોધ કરનારે ખૂબ જ ઓછો મને લાગી રહ્યો છે, પરંતુ લોકોમાં સળવળાટ એ છે કે તમારે જો એ કાર્યવાહીનો દંડો ચલાવવો છે બધા માટે ચલાવો કે ફક્ત સામાન્ય જનતા માટે નહીં, નેતાઓને છોડી દો, પોલીસ કર્મીઓને છોડી દો અને સામાન્ય જનતાને દંડતા રહો, એવું નહીં ચાલે.
ચોક્કસપણે વિકાસ, થોડી વાર પહેલાના જે સમાચાર માનસીએ રિલીઝ કર્યા અને લોકો સુધી પહોંચાડ્યા, મવડી વિસ્તાર છે, બાપા સીતારામ ચોક, ત્યાં જ આજની ઘર્ષણની શરૂઆત થઈ. કારણ કે અમુક લોકો વિરોધ પણ કરી રહ્યા છે, કંઈ પણ રહ્યા છે, કારણ કે અમુક સામાન્ય પ્રજા છે તે બોલી નથી શકતી, મનમાં બોલવાની ઈચ્છા છે પણ શું બોલવું, કોણ સાંભળશે? પોલીસ એમ કહે છે કે મારા નિયમ છે, તમારે આ નિયમનું પાલન કરવું પડશે, નકર દંડ ભરો. કોની પાસે અવાજ તેને ઉપાડવા સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. આજ બાપા સીતારામ ચોકમાં મોટા ભાગના વિસ્તાર જે એવો છે કે જ્યાં સૌથી વધારે પાટીદાર સમાજ રહે છે, કે જ્યાં સૌથી વધારે વોટ બેંક છે તે ભાજપની પણ કહેવામાં આવે છે ને સૌથી વધારે ત્યાંથી લોકો અને ઉમેદવારો પણ ત્યાંથી જોવા મળતા. એટલે સૌથી મોટો સવાલ છે કે ત્યાં જ બબાલ થઈ છે બાપા સીતારામ ચોક, કે ત્યાં રજૂઆત કરતા હતા પોલીસ કર્મચારીઓ સાથે બોલાચાલી થઈને લોકોના ટોળા પણ ઉમટી પડ્યા. એટલે લોકો બોલે છે તો પછી દંડો કાયદાનો વધારે ઉગાવવામાં આવે છે. ફરજ રૂકાવટના કેસ સુધી આ પણ વાત ઘણીવાર પહોંચતી હોય છે. સૌથી મોટો સવાલ છે કે રાજકોટ શહેરમાં નેતાઓ, થોડી વાર પહેલા આપે કહ્યું ગાંધીનગરની વાત કરી, પરંતુ એવી પરિસ્થિતિ રાજકોટમાં પણ છે. એવું નથી કે રાજકોટમાં નેતાઓના પુત્ર કે કોઈ કાળી ફિલ્મ લઈને નથી નીકળતા, લગાડીને નીકળે જ છે, ખુલ્લેઆમ ઓવર સ્પીડમાં નીકળે છે, પરંતુ કાર્યવાહી કોણ કરશે? આ સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જો પબ્લિક બોલે છે, જો વિરોધ કરે છે તો તેની સામે કાયદાનો દંડો ઉગાવવામાં આવે છે. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે જો ભાજપની સામે કોંગ્રેસ કે આપ નેતા જો કોઈ વિરોધ કરવા બેસે તો તેને રાજકીય સ્ટન્ટ ગણી દેવામાં આવે છે. પબ્લિક બોલે છે તો તેને કાયદાના દંડાથી દબાવવામાં આવી રહ્યા છે.
જી
એટલે લોકો અમુક બોલી રહ્યા છે, પરંતુ નિયમોનું પાલન કરવા પણ લોકો તૈયાર છે.
હમ
જે પણ લોકો કહી રહ્યા છે કે તેમની માંગ છે, પહેલા તમે ટેક્સ લઈ રહ્યા છો તો પહેલા રસ્તાને તમામ સુવિધા આપો, અમે તમામ નિયમો પાળવા તૈયાર જ છે, પરંતુ જે નિયમ પ્રમાણે સુવિધા તમારે આપવાની છે. બાઇક તમારી ઓવર સ્પીડમાં નથી ચાલી શકતી, દસ પંદરની સ્પીડમાં જઈ રહી
હમ
હમ
છે. અને બીજું વિકાસ, થોડા સમય પહેલા પણ એક દાખલો આવ્યો છે કે જેટલા પણ એક્સિડન્ટ રાજકોટની અંદર કે રાજકોટ જિલ્લામાં થયા છે ને, તેની પાછળનું કારણ ઓવર સ્પીડ. અને કોની ઓવર સ્પીડ? ફોર વ્હીલ છે, ટ્રક છે, આ તમામના ઓવર સ્પીડના કારણે એક્સિડન્ટ થાય છે અને તેમાં ભોગ કોણ બને છે?
જી
તો બાઇક ચાલક.
જી
બાઇક ચાલક
એટલે
જી રાહિલ.
બચવા માટે તમામ
એમાં સામાન્ય લોકો જ હંમેશા પરેશાન થતા હોય છે, એ લોકો જ દંડાતા હોય છે, એવું ન થવું જોઈએ, એ ખૂબ જ જરૂરી છે.
હમ
અને જે તર્ક આપવામાં આવે છે એના એની એના સમર્થનમાં હું છું કે તમે રસ્તા પર નીકળો છો તો એમાં ખબર નથી પડતી રસ્તો ક્યાં છે, ખાડો ક્યાં છે.
હમ
તમે સારા રસ્તા પણ આપો, એ પણ તમારી જવાબદારી બને છે. ટ્રાફિક સિગ્નલ, એ ટ્રાફિક સિગ્નલ યોગ્ય રીતે ચાલવા પણ ખૂબ જરૂરી છે, એ પણ બરાબર નથી હોતા. આડેધડ નો જે પાર્કિંગ કરેલા છે એના કારણે આખો રસ્તો ત્યાં જામ હોય છે, ગમે તે જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થયેલા છે, ગાડી લોકોની નીકળી શકતી નથી. આ બધા નિયમોનું પાલન કરાવવું જરૂરી છે. અને સૌથી મહત્વની બાબતે સૌથી મહત્વની બાબતે કે આમાં બેવડી નીતિ ન હોવી જોઈએ, બેવડા ધોરણ ન હોવા જોઈએ. માનસી,
બિલકુલ, પોલીસનો જે દંડો છે, કાયદાકીય દંડો તમામ માટે એક સમાન હોવો જોઈએ, પરંતુ અહીં તો રાજ્યની પોલીસની કામગીરી સામે દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો છે. આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે કાયદાના રક્ષકો જ કાયદાનું પાલન નથી કરી રહ્યા. જી હા, કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનો સામે એક તરફ પોલીસ ડ્રાઈવ ચલાવી રહી છે, કડક હાથે કાર્યવાહી કરી રહી છે અને બીજી બાજુ પોલીસ ભવનમાં જ કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહનો જોવા મળ્યા હતા. નિયમોની એસી તેસી કરી રહ્યા હોય અધિકારીઓ તેવું લાગ્યું હતું. પોલીસ ભવનના પાર્કિંગમાં રહેલી ગાડીઓના કાળા કાચ દેખાયા. એ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. એ પોલીસ ભવનના દ્રશ્યો, જ્યાં ફેન્સી નંબર પ્લેટ અને નેમ પ્લેટ વાળા નિયમોનું પણ ઉલ્લંઘન થાય છે. પોલીસ ભવનમાં કાળા કાચ અને નંબર પ્લેટના નિયમો શું લાગુ નથી પડતા એ સવાલ ઉઠી રહ્યો છે. સામાન્ય જનતાને તમે દંડ કરો છો, તેમની વિરુદ્ધ કાર્યવાહી કરો છો, તો શું પોલીસના અધિકારીઓને આ નિયમ નથી લાગુ પડતો? આ સવાલ છે. બહાર ડ્રાઈવનું પાલન કરાવી રહેલી પોલીસ, જરા આ દ્રશ્યો પણ જોઈ લો સાહેબ. જવાબદાર પોલીસ અધિકારીઓ આ વાહનો સામે શું કોઈ એક્શન લેશે ખરા? કારણ કે આ એ અધિકારીઓના જ વાહનો છે. જે તે જવાબદાર વાહન માલિકને શું યોગ્ય દંડ ફટકારવામાં આવશે? સામાન્ય પ્રજાને તમે દંડ ફટકારો છો, બ્લેક ફિલ્મ હોય છે તો બ્લેક ફિલ્મ ઉતારી લો છો, તો પછી શું આ પોલીસ અધિકારીઓ જે આ કારના માલિક છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે ખરી? શું તેમને દંડવામાં આવશે? જવાબદાર અધિકારીઓ પોલીસ ભવનના કર્મચારીઓને દંડશે ખરા? એ સવાલ ઉઠી રહ્યો છે. વિકાસ.
બિલકુલ, આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે ઉમંગ પણ જોડાઈ ગયા છે.
ઉમંગ, તમે જોયું છે ગુજરાતભરમાં તમે રિપોર્ટિંગ કરી રહ્યા છો અને તમે જુઓ છો કે જ્યાં જેવી એ નેતાઓની ગાડી નીકળે એ બધા એલર્ટ થઈ જાય છે, પરંતુ એમ નથી જોતા, સલામી ઠોકવાની એમને યાદ આવી જાય છે, પણ જોતા નથી કે ભાઈ વાંસે એની નંબર પ્લેટ ફેન્સી છે અથવા તો એચએસઆરપી નંબર પ્લેટ નથી અથવા તો કાળા કાચ છે, કશું જોતા નથી, સાહેબની ગાડી સીધે સીધી ત્યાંથી પસાર થઈ જાય. પરંતુ જેવો સામાન્ય નાગરિક દેખાયો તરત જ એને અટકાવી દેવામાં આવે છે અને પછી એને પાવતી પકડાવી દેવામાં આવે છે અથવા તો સેટિંગના પણ ખેલ થાય છે, ભલે ઈ મેમોની વાત થતી હોય. આવું કેમ થાય છે, એનું શું કારણ છે?
બિલકુલ, આપણું સંવિધાન વિકાસ એવું કહે છે કે મંત્રી હોય કે પછી શ્રમિક હોય, એક વખત કાયદો બન્યો એ તમામ માટે સરખો છે અને હોવો જ જોઈએ. કાયદો એના માટે જ છે કે સુવ્યવસ્થા જળવાઈ રહે. હેલ્મેટ એટલા માટે જ છે કે સુરક્ષા જળવાઈ રહે. ખાસ હેલ્મેટ પહેરવું એટલા માટે બી જરૂર છે કારણ કે આપણા જીવનો સવાલ છે. પણ સામે સામે નાનો માણસ, એ વહીવટી તંત્ર હોય કે પોલીસ તંત્ર હોય, ક્યાં સુવિધા આપી એ સુવિધાનું ડ્રાઈવ ચલાવે. તમે જુઓ કે અમદાવાદ હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય, ભાવનગર, કચ્છ, કોઈ પણ જગ્યા, કોઈ પણ જિલ્લા ઉપર પોલીસ ધન ધનાઈને ડ્રાઈવ ચલાવશે. આજે રાજકોટના જે આપણે હેલ્મેટ છે એમાં લગભગ બાર લાખ કે દસ લાખ કરતાં વધારેનો દંડ વસૂલી લીધો, પરંતુ સામે વહીવટી તંત્ર એવી કેમ ડ્રાઈવ નથી ચલાવતો કે રાતો રાત ખાડા પુરાઈ જાય? કેમ એવું કોઈ ડ્રાઈવ નથી ચલાવતો કે રાતો રાત ગેરકાયદેસર દબાણો છે દૂર થઈ જાય? કેમ એવું કોઈ ડ્રાઈવ નથી ચલાવવામાં આવતું કે રાતો રાત બધા દારૂના અડ્ડા બંધ થઈ જાય, દેશી દારૂ વેચાતો બંધ થઈ જાય? ના, અમદાવાદની અંદર આપણે ખાડામાં પડીને મૃત્યુના સમાચાર આપણે સાંભળેલા, આપણે બતાવેલા છે. એ જ રીતે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ ખાડા પડી ગયા, એક્સિડન્ટ થયા હોય, ક્યાંક કોઈકની ગાડી ફસી ગઈ, ક્યાંક ગાડી ઉતરી ગઈ. અમદાવાદમાં જ ગયા વર્ષે ને એની આગલી વર્ષે જીવરાજ પાર્ક પાસે એવડો મોટો ભૂવો પડ્યો કે આખી એસયુવી ગાડી અંદર અંદર છે એ ઉતરી ગઈ હતી. આ બધું દેખાય છે પણ કરવું કંઈ નથી. વાત રહી હવે ક્યાં વીઆઈપી કલ્ચરની. વીવીઆઈપી કલ્ચર આવે એટલે ત્યાં આંખોય બંધ થઈ જાય અને કાને બંધ થાય. સાહેબ છે જવા દો, સાહેબ છે જવા દો, હડધૂત કરી નાખે. વિકાસ, તમે કદાચ ત્યાં બાજુમાં ઊભા હોય, કોઈ મંત્રી, કોઈ કોર્પોરેટર, કોઈ નેતા ત્યાંથી એ આગો જા જલ્દી, સાહેબ આવે છે, ખસી જાઓ, ખસી જાઓ. આ વાત આ વીઆઈપી કલ્ચરની છે. ત્યાં નહીં કાળા કાચ દેખાય, નહીં ત્યાં એચઆરપીએસ વાળી નંબર પ્લેટ દેખાય, નહીં નંબર પ્લેટ વગરની ગાડી દેખાય. પોલીસનું પાટિયું મારવાની પણ જે તે સમયે ડીજીએ ના પાડી હતી ને એના માટે પણ ડ્રાઈવ ચલાવી હતી કે જ્યાં પણ કોઈ પોલીસ, પ્રેસ અથવા તો કોઈ નેતા, ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીનું કોઈ નંબર પ્લેટની કાચ આગળ જો કોઈ પ્લેટ મૂકીને જતો હોય તો પણ એ ગાડી ડિટેન કરવી અથવા તો તેને દંડ કરવો એવી પણ જોગવાઈ અને એવો પણ પરિપત્ર ડીજી થકી કરવામાં આવ્યો હતો. પણ થાય છે શું? પાંચ દિવસ, માત્ર પાંચ દિવસ પોલીસ વગરની, પ્લેટ વગરની ગાડીઓ લઈને ફરશે, પણ એના કાળા કાચની ફિલ્મ તો નહીં ઉતરે, નહીં ઉતરે ને નહીં ઉતરે. બાના શું બતાવવામાં આવશે? કોઈ પણ પોલીસની કાળા કાચવાળી ગાડી તમે પકડો તો એમ કે આ ફલાણા પોલીસ સ્ટેશનની છે ને, આરોપીઓને પકડવા માટે અમારા કાળા કાચની ગાડી વાપરવી છે. પણ દરવાજો જેવો ખોલો એટલે પોલીસનો પરિવાર અંદર બેઠો હોય, દરવાજો જેવો ખોલો એવો નેતાનો પરિવાર અંદર બેઠો હોય, દરવાજો જેવો ખોલો ત્યાં મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટરનો પરિવાર બેઠો. પણ આ બધું કોઈને નહીં દેખાય. નડતર માત્ર અત્યારે સામાન્ય માણસ છે, વહીવટી તંત્રને પોલીસને નડી રહ્યું છે. એના કારણે તમામ ટેક્સ ભરતો, બધી જ વાતને ફોલો કરતો એક મતદાર એ મતદાર તમામ મુશ્કેલીઓ વેઠી રહ્યો છે અને તવાઈ પણ એ મતદાર ઉપર અને સામાન્ય જનતા ઉપર જ થઈ રહી છે. નહીં નહીં કે એ નેતાઓ, વહીવટીતંત્ર, police constable, head constable, P S I, P I, A S I, P C અને ડીવાયએસપી કોઈ ઉપર આ પ્રકારની કાર્યવાહી નહીં થાય. કાર્યવાહી થશે તો મારા અને તમારા જેવા સામાન્ય માણસ માટે જ. એટલા માટે સંવિધાન ઉપરથી એમ થઈ રહ્યું છે કે આ સંવિધાન જે કહી રહ્યું છે કે કાયદો તમામ માટે એક છે, પણ ક્યાંક એના કાયદાના રક્ષકો છે એ સમાન નથી રાખવા દેતા અને એટલા માટે આ પરિસ્થિતિની નિર્માણ થાય છે કે કાયદો મારે અને તમને લાગુ પડે છે, બાકી ખુરશી ઉપર જે પણ એસી ચેમ્બરમાં બેઠો છે ને કાયદો નથી લાગુ પડતો, એક ફોન કરી દે છે ને છૂટી જાય છે. એ પણ વાત હકીકત છે. વિકાસ.
જી
બિલકુલ, આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ.
બિલકુલ, એટલે પરિસ્થિતિ અત્યારે એવી છે કે પોલીસ સામાન્ય પ્રજાને દંડે છે, પરંતુ ગાંધીનગરમાં પોલીસ ભવનમાં નો પાર્કિંગમાં કે પછી કોઈ ભાજપના નેતા હોય કે ગમે તે પક્ષના નેતા હોય તેમના વિરુદ્ધ શા માટે કાર્યવાહી કરવામાં નથી આવતી એ સવાલ ઉઠી રહ્યો છે. અને એટલા જ માટે કહેવું પડે છે, દીવા તળે અંધારા જેવી પરિસ્થિતિ આપણે ત્યાં જ છે. પહેલા તો તમે પોતાને ત્યાં ડ્રાઈવ ચલાવો, પહેલા તમે પોતાના જે અધિકારીઓ છે અથવા જે ભાજપના નેતાઓ છે, કોઈ પણ પક્ષના હોય, ભાજપ કોંગ્રેસથી લેવા દેવા જ નથી, કોઈ પણ પક્ષના નેતા હોય કે કોઈ પણ કલેક્ટર હોય, મામલતદાર હોય કે અધિકારીઓ હોય, તેમના વિરુદ્ધ તમે કાર્યવાહી ત્યાંથી શરૂ કરો, ત્યારબાદ સામાન્ય જનતાને તમે દંડ કરો તો માની લઈએ કે બરાબર તમે ડ્રાઈવ કરી છે અને બધા માટે એક સમાન તમે ડ્રાઈવ ચલાવી છે.
અને બીજી સૌથી મહત્વની બાબત કે કોઈ પણ યોજના હોય કે કોઈ પણ નિયમ હોય, લોકોની સહભાગિતા વગર તે ક્યારે સફળ થતો નથી. અહીંયા પોલીસ, ટ્રાફિક પોલીસ આમાં ક્યાંક ઊંડી ઉતરી રહી છે, કારણ કે એ પોલીસ લોકોને સમજાવી શકતી નથી કે આ દંડ લોકો પાસેથી પૈસા ઉઘરાવવા માટે નથી, પરંતુ તમારો જીવ બચે, તમને ગંભીર ઈજા ન પહોંચે માટે, તમને યાદ રહે એટલા માટે દંડ વસૂલવામાં આવે છે.
હમ
જો કે ક્યાંક એ કોમ્યુનિકેશન બરાબર થતું નથી, માટે એક આખી ઝુંબેશ ચલાવવી જોઈએ. કોઈ પણ મંત્રી આ બાબતે કશું જ બોલવા તૈયાર નથી. ના કોઈને ઘણા બધા કેમ્પેન થાય છે પોલિટિકલ પાર્ટીઓના કે આ રીતે વોટ આપજો કે વિપક્ષ આવું કરી રહ્યું છે, પેલા આમ કરી રહ્યા છે, પરંતુ હેલ્મેટની સમજણ માટે એક એવા મોટા કેમ્પેનની પણ જરૂરિયાત છે. અને બીજી સૌથી મહત્વની બાબત એ કે તમારા દંડા ફક્ત સામાન્ય પ્રજા પર ન ચાલે, પરંતુ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ માલિતુજાર હોય, રાજકીય પાર્ટીઓનો નેતા હોય, વિપક્ષનો નેતા હોય કે અધિકારી હોય, એમની સામે પણ તમારો કાર્યવાહીનો દંડો ચાલે એ પણ જરૂરી છે. મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.